બધા મિત્રોને હર હર મહાદેવ. આજે મારા વિડીયોના માધ્યમ દ્વારા જાણીશું કે આંધ્રપ્રદેશની અંદર આવેલું ખૂબ સુંદર શિવ મંદિર, જેનું નામ છે સંગમેશ્વર શિવ મંદિર. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો, આ સંપૂર્ણ એ સંગમેશ્વર મહાદેવનું શિવાલય છે અને આ છે કૃષ્ણા નદી, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો અહીંયા આગળ અનેકો મહિમા છે કે આ કૃષ્ણા નદીનું જે જળ છે, તો કહેવાય છે કે સંગમેશ્વર મહાદેવની અંદર આ બ્રાહ્મણો તમે જોઈ રહ્યા છો, અહીંયા આગળ ખૂબ સુંદર શિવાલયમાં બેસી યજમાનો દ્વારા પૂજા અર્ચના કરાવી રહ્યા છે. તો આ સંપૂર્ણ નદી છે જેનું નામ છે કૃષ્ણા નદી. તો કૃષ્ણા નદીનું જે જળ છે, તો જુલાઈ સુધી ચોમાસા દરમિયાન આ કૃષ્ણા નદીમાં આ મંદિર ડૂબી જાય છે. તમે જુઓ જ છો વિડીયોની અંદર કે શિવાલયની આગળ પાછળ ચારે દિશામાં જલ ભરાઈ ગયું છે અને અહીંયા આગળ મંદિરમાં શિવાલયની અંદર મંદિરના પૂજારી ભવ્ય શિવ અભિષેક કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ચોમાસા દરમિયાન કૃષ્ણા નદીમાં આ મંદિર ડૂબી જાય છે. આ વિડીયોમાં નદીનું પાણીનું સ્તર ધીરે ધીરે વધે છે, કારણ કે મંદિર નદીમાં ડૂબી જાય છે તે પહેલાં મંદિરના આ પૂજારીઓ તમે વિડીયોમાં જોઈ શકો છો, મોસમનો છેલ્લો સંભવિત શિવ અભિષેક કરી રહ્યા છે. તમે જુઓ છો કે મહારાજ જે શિવાલયના જે પંડિતજી છે એ ખૂબ ભક્તિભાવથી શિવ પૂજન કરી રહ્યા છે. આ વિડીયોમાં તમને દેખાય જ છે, તમે જોઈ શકો છો અને શિવજીના દર્શન કરી શકો છો. અને અહીંયા તમે સામે જોઈ શકો છો કે કૃષ્ણા નદીનું જળ હવે શિવાલયની અંદર ધીરે ધીરે આવી રહ્યું છે. તમે જુઓ તો આ છે કૃષ્ણા નદીનું જળ ધીરે ધીરે શિવાલયની અંદર આવી રહ્યું છે અને આ ધીરે ધીરે જળની સપાટી, એનું સ્તર ધીરે ધીરે વધી રહ્યું છે અને આ જળ એટલું સપાટી દરમિયાન વધે છે કે સંપૂર્ણ શિવજીનો સંપૂર્ણ જે પરિવાર છે અંદર શિવજી છે, નંદી ભગવાન છે, કુર્મ નારાયણ છે, આ સંપૂર્ણ કૃષ્ણા નદીની અંદર કૃષ્ણા નદી પોતાના જળ વડે શિવ અભિષેક સંપૂર્ણ કરે છે અહીંયા આગળ. પણ એના પહેલાં વિડીયોમાં તમે જોઈ શકો છો આ મહારાજ ભક્તિ ભાવથી સંભવિત શિવ અભિષેક કરી કરી રહ્યા છે. મંદિરમાં પાણી વધે છે તે દરમિયાન જુઓ પૂજારી કેટલી ભક્તિ અને ભાવનાત્મક અને અડગતાથી આ શિવ પૂજા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
તો જુઓ તમે વિડીયોમાં કે બિલકુલ નદીનું પાણી, કૃષ્ણા નદીનું જળ ખૂબ મંદિરની અંદર આવી ચૂક્યું છે. શિવલિંગનું અડધું સ્વરૂપ જલની અંદર ડૂબી ગયેલું છે. હવે મહારાજ કૃષ્ણા નદીનું જળ પોતાના કલશ વડે શિવજીની ઉપર ચડાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ભક્તિથી શિવ પૂજનની અંદર ભક્તિમાં મહારાજ લાગેલા છે. આખો પરિવાર ભવ્યતાથી અને ભક્તિથી અહીંયા આગળ શિવ પૂજન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. કૃષ્ણા નદીની જળ સપાટી એટલી બધી વધી જાય છે, છતાં પણ આ મહારાજ પોતાના પરિવારજનો સાથે મળીને આ નદીની અંદર રહેવાવાળું આ મંદિર, જેનું નામ છે સંગમેશ્વર મહાદેવ શિવાલય, એની અંદર બેસીને કૃષ્ણા નદીના જળ વડે સંપૂર્ણ શિવ પૂજન પૂર્ણ કરે છે. હવે તમે જોઈ શકો છો પાણી ખૂબ શિવલિંગની ઉપરના ભાગ સુધી આવી ગયું છે, છતાં પણ મહારાજ પોતે જળની અંદર શિવાલયમાં બેઠા છે અને કલશ વડે જળ અભિષેક કરી રહ્યા છે, શિવ અભિષેક કરી રહ્યા છે. તો મિત્રો, આ છે સંપૂર્ણ આંધ્રપ્રદેશની અંદર આવેલું સંગમેશ્વર શિવ મંદિરનો આ સંપૂર્ણ મહિમા મેં તમને જણાવ્યો છે. જો મિત્રો મારું આ વિડીયો તમને પસંદ આવે તો મારા વિડીયોને જેટલું બને એટલું વિડીયો તમને જો ગમે તો વિડીયોને લાઈક કરજો, કેમ કે અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તે પણ મહિનો સંપૂર્ણ આખો મહિનો શિવજી માટેનો છે અને આ શ્રાવણ માસની અંદર ભક્તિથી ભક્તજનો શિવજીની પૂજા કરે છે. તો મિત્રો જોઈ શકો છો તમે, સંપૂર્ણ શિવજીનું શિવલિંગ પાણીની અંદર ડૂબી ગયું છે. આ વિડીયોના માધ્યમ દ્વારા તમે જોઈ શકો છો. અને જેટલું બને એટલું મિત્રો આ મારો વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો. બધાને હર હર મહાદેવ, હર હર.